એનું નામ ભૂરી છે તો
નહીં, મારું નામ નિરાલી છે.
શું છે? નાખી દે ડોલમાં રીંગણા મરચા બધું ભેગું.
એક જડ્યું.
એક જ લીડું લ્યો. પૂરી કેટલા? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં રહીશું, અમે પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અવાર અવારમાં આવી ગયા છીએ રીંગણા ઉતારવા. તો આ રીંગણા ઉતારવાનું ચાલુ છે અત્યારે. હાલો જાય. શું કરો બેન?
રીંગણા ઉતારું.
એલા પણ હાલ રીંગણા, હાલ રીંગણું જવા દો, જવા દો. માળી ઉતારે છે અહીંયા, હર્ષિતાબેન ઉતારે.
જય માતાજી. જો બધા રીંગણા ઉતારીએ હવે તાર.
અત્યારમાં રીંગણા ઉતારવા લાગી ગયા છે. હે,
એક મને મોટું જીડ્યું.
ક્યાં મોટું દીધું? એટલે હા, સારું કોઈ કેવી દેખી ક્યાંથી નીકળી ગઈ? હું તો હલવાઈ ગયો પડી. હા, તુરમાં લેઠેથી ને વી નીકળી. હા, તોલે નાનું નો તોલે. પડી જી, પડી જી, રીંગબેન પડી ગયા. ધરું દેખાય ના? ધરું મોટું આ તો તોલે. અહીંયા ધરું એક બીજું મોટું ધરું ત્યાં એમ તો અહીં ધરું, અહીં ધરું, અહીંયા હે, અહીં ગમે.
એ મૂકી દો. આ
હા, એ તોલે. કેટલા ગોતા?
સાત સાત ને
હાથમાં હાથમાં પકડ લે બધા. પીડે ખોવાઈ જાય ને ભાઈ હેઠા મૂકી દે, તું ભૂલાઈ જા. ક્યાં જાવ? કોટડે જવાનું તારે?
સોની પાંચ બેટા.
ક્યાં કોટડે જવાનું? કેમ? કોણ લીધા કોટડા?
પપ્પા.
પપ્પા કાર લીધા? કાંઈ નહીં, અત્યારે દસ તો વાગી ગયા. ક્યાં જાઓ તમે?
કોટડા.
કોટડા કોણ લઈ જાય? કાંઈ તને ભૂડી કોઈ લઈ જાય એમ નથી. હે, તને નામ ભૂરી છે તો
નહીં, મારું નામ નિરાલી છે.
શું છે?
નિરાલી.
નિરાલી. હા, એટલે તો ભૂરી કેમ કે તને બધા? એનું નામ નિરાલી છે, બધા ભૂરી કે, ભૂરી એને તમથી બધા ભૂરી કે. જો ભૂરી અત્યારમાં રીંગણા રડે ભૂરીને બહુ. નાની રી કે નહીં એટલે આમાં હાઈટમાં એને રીંગણા વધારે રડે. ભૂરી બેન એમ સારું કાંઈ ભૂરી બેન હાઈટ ઓછી નથી, રીંગણા ગોતવામાં સારું ફાયદો થાય છે. ચાલો પછી રીંગણા ઉતારી જાય અહીં જરૂર. એનું નામ શું છે?
નાનું છે.
હમ, શું છે? રેવા દે.
મારી શાક બતવા હે.
મરશે ગોતડા મરશે હાથ બળશે તો. આને શું કહેવાય ભૂરી?
કે ભાઈ હાજર
શું કહેવાય? વાલોર. આ
કી
આ મરચી છે, એ કે મરચું છે તો નહીં. હા, હર્ષિતે તો ડોલ ભરી દીધો.
યાર તો મેં ગઈ તા.
ત્યાં ગોતા એમાં હર્ષિતે તો આખી ડોલ ભરી લીધી. તને ક્યાં દડે? તારા હાથમાં ત્રણ મરચા છે છે ને? નાખી દે ડોલમાં. રીંગણા મરચા બધું ભેગું. હા, એ રીંગણા ઉતાર્યા,
એક જડ્યું.
એક જ લીડું ને લ્યો.
કેટલા બધા?
પૂરી કેટલા રીંગણા બે બેટા? લાડ બધા ગોતા કે નહીં તે? એને લાડ બધા મેં તને એક રીંગણું લીધું.
મને એક થોડા જડી ને એક રીંગણું જડ્યું, બે વસ્તુ જડ્યું.
રીંગણા ઓલ કે લાડ ભૂલી ગયેલા બાની બધા. હાલો ભૂરી, આપણે હાલો ભૂરીને જવાનું છે કોટડા. કાં ભૂરી?
કોડા જવાનું જ છે ને.
બલમ જોતી દેખાણું
કાલ ચાર હતા.
કાલ નીકળ્યા ચાર બલમ. તો ફેમિલી, રીંગણા ઉતારીને કમ્પ્લીટ વીએવા છીએ આપણે. રીંગણા ઉતારી લીધા છે બધા ખેતરમાંથી ને કમ્પ્લીટ કરી દીધા છે, પેક કરી દીધા છે. સાંજે પાછા મૂકીએ છીએ એટલે વેચાઈ જશે. તો હવે આપણે જવું છે કોટડા. કોટડા જઈ માતાજીના દર્શન કરવા, કારણ કે હવે છોકરાને ને આપણે વેકેશન ખુલી જવાનું છે. હવે હીરાનું કામ ચાલુ થઈ ગયું એટલે હવે આપણે કામે વૈયા જવાના છીએ. એટલે હવે વેકેશન છે તો એક દિવસની રજા છે, તો જઈ આવી કોટડા ને માતાજીના દર્શન કરતા આવીએ. ચાલો મળીએ જઈ કોટડા. તો ફાઇનલી મિત્રો કોટડા પહોંચી ગયા છીએ અને દર્શન કરીને આવ્યા છીએ દરિયા બાજુ. માટે દર્શન કરીએ અને વી નીચે જો એ નાસ્તો કરવા લાગી ગયા. ભેળ, બટેટા ભૂંગળા ને પાણીપુરી ને હર્ષિતા બેન જો આ બધા નાસ્તો કરે છે
મારે બરફ ખાવાનો, ગોલો ખાવાનો.
પાણીપુરી આપો, પાણીપુરી.
અને બરફ ખાવા. તારે હાલો ખાવા મળો.
હાલો.
અમે નાસ્તો કરી લઈને નીકળીએ હવે મેલડીમાં. તો હાલો જાય.
The glass so loud as the hours pass. We're gonna do it all again.
We wanna chase the night.
Finally મિત્રો, કોટડાથી વી આવ્યા છીએ અને વી આવ્યા છીએ મેલડીમાં દર્શન કરવા. તો આ કંઈક મેલડીમાનું મંદિર છે. ફેમિલી દર્શન કરીને બેઠા ઓટલે. માતાજીનું મંદિરનું મોટા મંદિર છે. આ છે ઓટલા નાખેલા છે, તો અહીં બેઠા છે ને આ બાજુ દરિયો છે. ફેમિલી રાત ઘણી બેઠા થઈ તો અહીંયા હવે જઈ દરિયા બાજુ. હાલો જઈ.
નાસ્તો કરવાનો.
બગડી.
ફાઇનલી પહોંચી જાય દરિયે. જોવા આવો કંઈક દરિયાનો નજારો છે. પેલું રત્નેશ્વર મંદિર છે. હાથમાં આવ્યા છે, થોડાક છે. આ જંગલ છે. ફેમિલી જો દરિયા દરિયા પગી જાય ને, જો આવડે જો રમકડું લાવ્યો કોટડાથી, જો રમે તો કરે એમ જો. હા હા, કે આ કોટડાથી લેવા રમકડું તે ભાઈ ખોલ્યું છે, અનબોક્સિંગ કર્યું છે અહીંયા આવીને. હવે પેલા ભરે છે ભાઈ.
આવા દે, આમ વયું દા, આમ આવા દે, આઈ પાસે.
આવું કંઈક ઉડે ફુગા. હમ આમ હારા નીકળ્યા. મિત્રો, આ દરિયો તમે ઘણી વાર જોયો હશે યુટ્યુબ ચેનલમાં, કારણ કે આપણા જે મોટા યુટ્યુબર છે દરિયાઈ ખેડૂત, એ અહીંયા રહે છે. અહીંયા જો એનું ઘર છે. આ દરિયો ઘણી વાર તમને યુટ્યુબ ચેનલમાં જોવા મળતો હશે. તો અમે અહીંયા આવ્યા છીએ અને અમારી મંદિર છે અહીંયા, ત્યાં દર્શન કરવા આવ્યા હતા અને આ દરિયો નીકળી ગયા આટો મારવો. જો હાલો તો નીકળવું ને આપણે.
અરે
હાલો તો મિત્રો નીકળી ઘરે, કારણ કે ભાઈને ઘરે દરિયાભાઈ ખેડૂતવાળા ભાઈ છે નહીં ઘરે, તો હવે ભાગી ઘરે. જો આ જંગલ છે, કારણ કે અંધારું થઈ જાય પછી જંગલમાં ન નીકળે, એટલે ભાગી હવે, કારણ કે અંધારું કરવું છોકરા બધા હારે છે એટલે ન કરાય અંધારું. હાલો નીકળીએ.
આ રિયો છોકરો.
એટલે મિત્રો નાનજીભાઈને ઘરે જાય છે મળવા હવે ને અત્યારે એ તો છે નહીં, પણ ઓલા કાજલબેન છે તો મળતા એને જોવા બધા જાય. હાલો તો જાય ત્યાં. તો ફેમિલી નાનજીભાઈને મળીને વી આવ્યા છે આપણે દરિયાઈ ખેડૂતને, અને હવે જાય છે ઘર બાજુ. જો અંધારું થઈ ગયું છે.
હાલો મિત્ર, આપણે વી આવ્યા છીએ કાજલબેનને મળીને. હવે વાળુનો ટાઈમ થઈ ગયો તો વાળું કરવા બેસી રહી. દહીં છે, પાપડ તળ્યા, ગુવારનું શાક છે, વાલુનું શાક છે ને રોટલા છે.
ફેમિલી વાળું કરી લીધું છે, તો હવે આ બ્લોગને એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ પસંદ આવતો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, અને મળીએ તો નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.